ખાતે મોડી રાત સુધી ચાલી બેઠક. પીએમ મોદી, ગૃહમંત્રી અમિત શાહ બેઠકમાં રહ્યા ઉપસ્થિત. યુપીની 24 સહિત ગુજરાતની બાકી બેઠકના નામ આગામી યાદીમાં જાહેર થવાની શક્યતા. ભાજપ લોકસભા ઉમેદવારને લઈ મોટા સમાચાર. બાકીની બેઠક પર નામ જાહેર થવાની શક્યતા. આજે અથવા કાલે ઉમેદવારના નામ થઈ શકે છે જાહેર. કોંગ્રેસે ઉમેદવારોની ચોથી યાદી જાહેર કરી. 46 ઉમેદવારોની કરાઈ જાહેરાત. વારાણસીથી અજય રાયને તો રાયગઢથી દિગ્વિજયસિંહને અપાઈ ટિકિટ. દિલ્હી હાઈકોર્ટથી અરવિંદ કેજરીવાલને ઝટકો. કોર્ટે રિમાન્ડ વિરુદ્ધની અરજી પર તાત્કાલિક સુનાવણીનો કર્યો ઇનકાર. 27 માર્ચે હાથ ધરાશે વધુ સુનાવણી. પૂર્વ રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદનો ગુજરાત પ્રવાસ. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે ત્રિમંદિર દર્શન કર્યા. પૂજ્ય શ્રી દીપકભાઈના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. કેડિલા ફાર્માના રાજીવ મોદીની તબિયત લથડી. કડીની ઇન્દ્રશીલ યુનિવર્સિટીના દીક્ષાંત સમારોહમાં લથડી તબિયત. તબિયત નાદુરસ્ત હોવા છતાં દીક્ષાંત સમારોહમાં આપી હતી હાજરી. અમદાવાદમાં ખુલ્લી ગટરમાં 8 વર્ષનું બાળક પડી જતા નીપજ્યું મોત. વૈષ્ણોદેવીથી ઝુંડાલ તરફના રસ્તામાં બાળક ગટરમાં ખાબક્યું. શોધખોળ હાથ ધરતા મૃત અવસ્થામાં બાળક મળી આવ્યું. અમદાવાદ બોપલના ટીઆરપી મોલમાં લાગેલી આગ કાબુમાં. મોલના 5મા માળે ટ્રેમ્પોલિન પાર્કમાં આગથી અફરાતફરી. શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું અનુમાન. હોળી ધૂળેટીના પર્વને લઈ બસ ડેપોમાં મુસાફરોનો ધસારો. ઝાલદ, લુણાવાડા, દાહોદ જવાવાળા મુસાફરોની ભીડ. મુસાફરોના ધસારાને લઈને બસની સંખ્યામાં કરાયો વધારો. દેશ સહિત રાજ્યભરમાં આજે ઉજવાશે હોળીનો પવિત્ર તહેવાર. રાજ્યના કૃષ્ણ મંદિરોમાં ભક્તોની ભીડ. મંદિરોમાં ઉજવાશે ફાગણ સુદ પૂર્ણિમાનો ઉત્સવ.